પૂર્વ કચ્છમાં ડાયલ 112 નવા પાંચ બોલેરો વાહનોને લીલી ઝંડી આપવામાં આવી. ગાંધીધામ ખાતે પૂર્વ કચ્છ એસપી સાગર બાગમાર દ્વારા જનરક્ષક સેવાનો આરંભ કરાવવામાં આવ્યો હતો. 112 ઇમરજન્સીના પાંચ વાહનોની ફાળવણી થવા પામી છે. તે પાંચ બોલેરોને પોલીસ વડા સાગર બાગમારે લીલી ઝંડી આપી હતી. 112 ઇમરજન્સી રિસ્પોન્સ સપોર્ટ સિસ્ટમ એક ટોલ ફ્રી ઇમરજન્સી હેલ્પલાઇન છે, જેમાં પોલીસ, ફાયર, એમ્બ્યુલન્સ, મહિલા બાળ હેલ્પલાઇન જેવા બધા ઇમરજન્સી નંબર 100, 101, 108, 181, 1098, 1070 માટે 1077 એકસાથે જોડાયેલા છે. ગુજરાતમાં 112 જનરક્ષક પ્રોજેક્ટ દ્વારા આ સંકલિત ઇમરજન્સી સેવા અમલમાં મૂકવામાં આવી છે. એક જ નંબર 112 ડાયલ કરવાથી પોલીસ, ફાયર, એમ્બ્યુલન્સ વગેરે જરૂરી મદદ ગણતરીની મિનિટોમાં મળી શકશે. પહેલા પોલીસ માટે 100, ફાયર બ્રિગેડ માટે 101 અને એમ્બ્યુલન્સ માટે 108 જેટલી અલગ અલગ ટોલ ફ્રી હેલ્પલાઇન લોકો માટે અમલમાં હતી. અલગ અલગ ટોલ ફ્રી નંબરો યાદ રાખવામાં મુશ્કેલી હોવાથી હવે ફક્ત 112થી જ તમામ ઇમરજન્સી સેવાઓ મળી રહેશે. તંત્ર દ્વારા સંબંધિત સેવા પોલીસ, ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ, મહિલા બાળ હેલ્પલાઇન, આપત્તિ વ્યવસ્થાપન તુરંત જ મોકલવામાં આવશે એમ પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારે જણાવ્યું હતું.
આજે કચ્છ ગાંધીધામ જિલ્લામાં ડાયલ 112 હેઠળ જે ગુજરાત સરકાર તરફથી વાહનો આપવામાં આવ્યા છે અને જે પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવ્યું છે, જેમાં એક સિંગલ નંબર તરીકે પોલીસ ડિપાર્ટમેન્ટ લગતી જે કોઈ લોકોને ફરિયાદ હોય, રજૂઆત હોય અને 112 ઉપર જ્યારે ફોન કરે અને એમાંથી જે કન્સર્ન પોલીસ સ્ટેશનમાં જે એમની ફરિયાદ આવતી હોય, એ પ્રમાણે આ 112 હેઠળની જે ગાડીઓ છે એમાં જે સ્ટાફ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે જઈને એમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે. એ પ્રમાણેની એ ઉદ્દેશ્ય આ 112 હેઠળનું આ વાહનો જે છે એ દરેક જિલ્લામાં આપવામાં આવ્યા છે અને એ જ અંતર્ગત પૂર્વ કચ્છ ગાંધીધામમાં પણ આજે પાંચ વાહનોને ફ્લેગ ઓફ કરીને એ કન્સર્ન પોલીસ સ્ટેશનમાં આજથી એ લોકોની કામગીરી શરૂ થશે. અને આ મેઇન ઉદ્દેશ્ય જે છે લોકોને હિતકારી માટે અને લોકોને સહુલિયત મળે કે પોલીસનું જે કોઈ ફિલ્ડ ઉપર પહોંચવાનો સમય હોય એ ઝડપી રીતે પહોંચે અને ઝડપી રીતે જે કોઈ નાની મોટી ફરિયાદો આવતી હોય એનું નિરાકરણ થાય, એ ઉદ્દેશ્યથી ગુજરાત સરકાર તરફથી આ વાહનો જે છે દરેક જિલ્લાને આપવામાં આવે છે.